આપણે આ સૌરાષ્ટ્રમાં બધે છે, બધા જે સાધુ સંતો હારા હાથા થઈ ગયા છે, એ ક્યાં ભણેલા કોઈ હતા?
નહીં, આત્મજ્ઞાન હતું બધું.
એના ધંધેથી ચાલુ, ધંધામાં ધંધામાં એ પ્રમાણિકતાથી જીવતા,
હા.
એની મેળે સાધના બધું સિદ્ધ થતું ગયું અંદર. બાકી ઊંધા માથે લટક્યા, હઠયોગી બધું કરે છે ને ખડેશ્વર થાય ને ઓલા થાય, એ ચીજ કાંઈ મળવાનું નથી. જે કરો છો એ કર્યા કરો,
હમ.
અને સંસારમાં થાય, બાલ બચ્ચા હારે થાય, પણ એનાથી અલિપ્ત થઈ જાઓ.
હા, સાચી વાત.
એ એક જનક રાજા થયા, વિદેહી કહેવાના, દેહ હતો તોય જનક વિદેહી.
હા, વૈદેહી. હા.
ગમે ત્યારે તે વખતના ઋષિ મુનિઓના શિષ્યોને પૂર્ણ વિદ્યા થઈ જાય એટલે છેલ્લે ન્યા મોકલતા, કે છેલ્લી પરીક્ષા ન્યા જઈ આવો, જાઓ કે જનક રાજા પાસે.
હમ.
એ મહાન હતો જનક રાજા. દેહ છતાં દેહ રાજે કરતા હતા, બધું કરતા હતા, તો એ સંત હતા. એને કાંઈ ચોટું નહોતું રાજપાટ માયા. એટલે સાધુ થવાનું ના નહીં તો આ ખોટું એક મનમાં એક ભ્રમ કરી ગયો છે કે સાધુ થઈ જાવ.
હા,
બાકી આપણે બાલ બચ્ચા સમાજમાં રહીને બધું થાય છે મતલબ.
થઈ શકે, સામાજિક જીવનમાં પણ થઈ શકે.
હા, આપણાથી આપણે અલગ થતા આવડવું જોઈએ.
બસ.
આ પ્રોફેસરને હમણાં મારે કેવું હતું, એક સાખી સંભળાવી હતી, એ ન સંભળાવી.
હમ.
મા બાપને મમ્મી પપ્પા મમ્મી પપ્પા મોબાઈલ આમ તેમ કર્યા કરે. એક કીધું કોઈ ગાયો છંદ ગાયો છે કે જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી હે માડી માં જાઈ, જૂઠ પિતરાઈ જૂઠ જમાઈ, જૂઠ લગાઈ લલસાઈ, સબ અંત જુદાઈ, દેહ લે જાય શમશાના, મિત્ર ચેત શાના, ફીર નહીં આના, જગ મેં આખિર મર જાના.
મર જાના.
આ બધું એક નાટક છે. મા બાપ ઠીક છે, આપણે એને આપણને મોટા કર્યા, આપણે એને પાણીનો ગ્લાસ ભરીને દઈએ, એની સેવા કરીએ, એ એક બીજી વસ્તુ છે.
હા હા,
પછી આજે અતિ ઓવર કરે છે એટલે મતલબ અંદર પ્રેમ છે જ નહીં. ઓવર એક્ટિંગ થાય, ઓવર એક્ટિંગ.
એ દેખાવ,
હા, હું હા.
ભાવના દેખાવ. સાચી વાત તમારી, સાચી વાત.